તમારી સામે છે એ તલનું ખેતર છે, તલ વાવેલા છે, ચોમાસું છે, એમાં ઘણું બધું ઘાસ ઉગેલું છે. આ ઘાસ ખાવા આ રેઢિયાર ગૌ માતાઓ આવેલી છે. આ ગાયો છે એ સતત ચાર પાંચ દિવસથી આમાં ચારો સરે છે. એમણે તલ નથી ખાધા, એક પણ છોડ છે તલનો એ બૂઠો નથી, એમનામ છે, ટોટલ તલ એમનામ છે, ઊભી છે. આ ગાયો છે એના અંદર પગથી જે ખૂંદાઈ જાય, છોડ ભાંગી જાય એ ઓછા છે. ગાવડામાં ચાલી અને આ ઘાસ ખાય છે. જે લાઈનમાં ઘાસ હતું એ ખાતા કોઈ તલ બૂટો થયો એ થયો, બાકી આ ગાયો છે એ તલ ખાતી નથી, એ તમે નિહાળી શકો છો. ઘણીવાર આ શેઢેથી બકરીઓ પણ નીકળેલી, એણે પણ તલને ખાધા નથી. આમ જ્યાં ગાયો, નીલગાય કે ઘેટા બકરાનો ત્રાસ હોય એવા ફેન્સિંગ વગરના ખેતરો, જ્યાં ફેન્સિંગ કરી નથી શકાતું કોઈ પણ સંજોગ આર્થિક નુકસાન, આર્થિક અગવડતાને કારણે અથવા તો બીજા કોઈ કારણોસર, ત્યાં આવી રીતે શિયાળે, ઉનાળે અને ચોમાસે તલનું વાવેતર કરી તલનો પાક લઈ શકો છો. મારું નામ જામુચા વલ્લભભાઈ રૂપાભાઈ છે. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું ચોવીસ ચોરાશી દસ બાવીસ છે. મારું ગામ મથાવડા છે. અસ્તુ.